સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાની ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના આઠ ને આજે જો બધું કામ ઝીણું મોટું ઘરનું કરીને પરવારી અખડીને થોડોક વીડિયો બનાવીએ તો પાછની આજ જવાનું છે હોસ્ટેલ જવા. પછી થોડો ઘણો નાસ્તો કરી લીધો બાપ દીકરે કેવું નો હાન્યા મરચાં સરસ મજાના પડ્યા હતા, રોટલી ને મરચાં ને બધું ખાઈ લીધું ને અત્યારે જવાનું છે એણે હોસ્ટેલ જવા. તો ત્યાંનો થોડોક વીડિયો બનાવીએ તો આગળ શેર કરીએ. પાર્થની જો ઈચ્છા છે તો બનાવીએ નાનો વીડિયો. તો એ આખડી જવાના હે બાપ દીકરો ને અત્યારે તો જો બેઠા તૈયાર થઈને. તો જો બે બાપ દીકરો ફરત આગળ ગામમાં ગયો તો એ આવ્યો ને બાપ દીકરો ત્યાં તૈયાર થઈને બેઠા ને આગળ જવાનું હે.
એ હેઠા ઉતરે હવે. અહીંયા મોટર પડી, અહીંયા ઊભા. આ હોટલમાં ખાધું, હોટેલમાં જુનાગઢમાં. જ્યાં હોટલ રેસ્ટોરન્ટમાં ખાધું તું. હાલો હવે જઈએ. પટેલ હોટલમાં ખાવા આવ્યા હતા તે હવે જઈએ શેરી. અમે નિહેર જોઈ ગઈ.
અમે કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી, એ એનો સ્વતંત્ર અધિકાર છે. પણ એ જે સિસ્ટમ અત્યારે અસામાજિક તત્વો કે જેની સમાજમાં પોતાની મેરિટ ના હોય, કોઈ ધંધા રોજગાર ના હોય, એ માણસ કોઈ પણ છોકરીને ભગાડવામાં જે એક કાવતરાના ભાગરૂપે કર્યું હોય તો એના વિરોધી છે. જોડે ભણતા હોય, નોકરી કરતા હોય, જેલ સેટ હોય, એની હાથે કોઈ પણ વાંધો પણ ના હોય. કોઈની સંખ્યાના કારણે જે સમાજોમાં અછત ઊભી થાય, એ અછતના કારણે ક્યાંક ને ક્યાંક આવું ઘટના બને ત્યારે.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાની ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના સાડા છ ને આપણી જો ઉઠે પહેલાં તો ભીનું મિલ્કિંગ કર્યું અને સરસ મજાની સા બનવા મૂકી, તો સા બની જાય એટલે સરસ મજાની પિંકી બે જણ સા પીએ લઈએ. પિંકી આવી એટલે અમે દૂધ લેવાનું બધું. તો હાલો, તો જોઈ શકો સરસ મજાની સા બની ગઈ આપણી ને પીએ લઈએ. સરસ મજાની સા બની ગઈ તો હું પિંકી ભાઈ સા પાણી પીએ લઈએ એટલે ઉઠે ને તો પિંકી સો સા પાણી પીવા માંડી. સા ખરે કો પિંકી? તો આપણે સા બનાવીએ તો પીએ લઈએ. પિંકી એટલે અમે જો શિયાર વાગ્યા ઉઠે છે ને પિંકી, શિયાર વાગ્યા ઉઠે ને રોટલી બોટલી કરે ને એટલે અમે જો પરવારે ગઈ હતી દૂધ લેવા આવીને પછી આગળ મરચાં ઉતારવાના છે આપણે આજ, પછી બી હમા કરવાના છે, કાલે ફોલાવે એ બધે. એવું કામ આજ સાંજ સુધી હાલ્યું રહે. મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું ને પિંકી એક ડોલ મરચાં નાખી ગઈ. હાલો, તો અત્યારે થયા સવારના નવ ને આપણી મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું. તો જો ઘણા બધા ઉતારી લીધા ને ઘણા ઉતરે ને એક દી ઉતારે દઈ હતા. બહુ ભાવ તો ઓછો હોય મરચીનો, તો એ ઉતારવા તો પડે જ છે. ને પાથના તો પાથ નાખે ખેતરમાં સા એ આ કોઈ જ નાખ્યા જ નથી, પહેલી વાર નાખે કેવાક નાખે એ આપણે જોવા જઈએ. ને જો બધી શીખાડી દેવું જરૂરી છે ખેતરમાં બધું, કારક ખેડૂતનું ખેડૂ રહ્યા એટલે કામ કરવું પડે ખેતરમાં કંઈક ને કંઈક, તો શીખાડવું જરૂરી છે છોકરાઓની પણ. વેકેશનમાં આવે ત્યારે ઘડીક ઘડીક આપણે શીખાડવું સારું રહે એના માટે ને થોડું થોડું મગજમાં બેસીને આવડે છે. એ ધીરે ધીરે શીખવાડીએ ને તો હવે વેકેશનમાં જ કાંઈ આવે, બાકી તો હોસ્ટેલમાં ભણે એટલે બહુ તો ન ખેતરમાં કાંઈ આવે. બાકી જો અટાણે સાહ નાખે કીવાક નાખે આપણે જોવા જઈએ. હાલ તો કાલે આપણી માંડવી ફોલાવી લીધી ને માંડવી ફોલાવે ને પ્રભારી કાલે ને કાલે ગોડાઉનમાં બધી બી ઉતે ને એ પાથરી દીધા. તો ના વીણવા થાય ફાડીયું ને કોઈ બીબડી રેગાવે ને એ બધું. તો જો અત્યારે તો જો આ ગોડાઉનનો મોટો ખુલ્લો દરવાજો મોટો હોય એટલે ઠંડો ઠંડો સરસ મજાનો પવન આવે ને નિરાંતે વીણાઈ વાહમાં રાખે દીધા બી અવાર, નકર ઓહરીમાં રાખીએ, અવાર આ રાખી દીધા. ને જો એ વીણવાના હે મરચાં આગળ ઉતારી લઈએ ને એટલે પછી ફાડિયા ને કોઈ બીબડી ને બધી વીણાઈ જાય. તો પછી બે ત્રણ દી હવા ખાવા દેવાય ને પછી બાસકામાં કે ગુણીમાં ભરી લીધું બી. તો કાલે પલારે માંડવીને પછી ફોલવાની હોય ને એટલે જરાક બગડે ન તો અટાણે જરાક વાવ બે ત્રણ દી સુધી વાવ થવા દેવા જોઈએ બી પકતા પકતા, પછી ફાડિયાને બધી વીણે ભેગા કરીને કોથળામાં ભરી મૂક્યું. તો જો એવું હાલે હમણાં તો. ને પાર્થને કાલે હોસ્ટેલે જોવા ગયા હતા, તો એની હોસ્ટેલનું થોડું ઘણું નક્કી કર્યું અને કઈ હોસ્ટેલ પસંદ કરીને જાય તો પછી આગલા વિડીયો બતાવ્યું. તો હોસ્ટેલના વિડીયો લેવા હતા કાલે, જોજો આગલા વિડીયો. તો કાલે ગતા હતી હોસ્ટેલનું નક્કી કરાવી ને પછી વેકેશન ખુલીએ એટલે જવાનું રીહે. હજી આના આના હાલે કઈ હોસ્ટેલમાં જાય ને એ પછી આગળ આગળ ખબર પડે. તો આવી રીતના પકતા પકતા રાખે દીધા ને ફાડિયાને કોઈ છે ને જે આમાં તો કોઈક બીબડી છે મોટી મોટી, એ બધી વીણવાની છે ને. જો ફાડિયાને કોઈ બગડેલ બી ને વાર મૂંડો બહુ આવે પડ્યો, મૂંડો આવે ગયો ને પીસીનું ઉઠતા હતા એટલે મૂંડો તો હોય જ. તો જો આમાં બી છે એ બધા કાઢવા જોઈએ, ઘણા ખરા બગડે ગયા હવાર બી કાં હોય ને ફાડીઓને ઘણું નીકળ્યું. જો મોટા મોટા બી હોય ને એટલે ફાડીઓ તો થાય જ. તો બધા છૂટા છૂટા પાથરે દીધા અટાણે હતા. ને જો ગોડાઉનનો દરવાજો મસ્ત મોટો થઈ ને એટલે પવન એવો આવે જોરદારનો, તો વીણવાની ફાડિયાને મજા આવે, નકર તો અંદર રૂમમાં ગરમી થાય ને એટલે કંઈ વીણવાનું ઓલું ન થાય ને ગરમી એવી પડે અટાણે, તડકો ને ગરમી ને. તો જો અટાણે તો પછી હમાર મારીને રૂબારું ખેતર ચોખ્ખું કરી લીધું ને જો અટાણે સાહ નાખવાનું હાલે. ને જો અટાણે તમારે ભીહું પાણી કરે ને ઓલી સાઈડ બાંધવાની છે ને પછી મગોટું થોડું થોડું નાખી દઈએ ને જીનકી વાડી સાહ પીએ એટલે સાહ પીવરાવી દઈએ બસ. ને ઘૂમરો મારતા આવીએ ઘડીક મરચી, હા મરચાં વીણવાનું ચાલુ છે અટાણે. પિંકી મુકેશને વીણે મરચાં, તો હાલો ત્યાં જઈએ. તો જવા કે મરચાં એક દી ઉતારી લીધા હતા ને થોડાક રેગા હતા ત્યાં જ પિંકી મુકેશને ઉતારે મરચાં. ઠવકારો ગાથે ગા ભાવ કંઈ નહીં તે ટાણે કેવો આવે જ લઈને જાય તો ખબર પડે. તો ફેરમાં જો સરસ મજાનું બસોલિયું થયું એમ ઘેર આવવાનું ચાલુ થાય.
કેર ફૂટી ગઈ છે, એમાંથી કેરાનું લુંગું ચાલુ થાય. તો આવી રીતનું કંઈક મરચાં ઉતારવાનું કામ ચાલુ છે. પિંકી મુકેશને ઉતારવા માંડ્યા મરચાં ને જટ દેહમાં ઘૂમરો મારવા જાઉં, કઈ કામ ખતમ કરે પછી. છોડવાના મરચાં હારા હે પણ ભાવ અટાણે નથી કઈ. ને આ બાજુ જો જરાક બગાડ બેઠો એટલે ગયો હારા હે. ને ખોડો આપણો સરસ મજાનો એવો થઈ ગયો વાઢ્યા જેવું. ને આપણી ઉતારવા લાગી, જરાક મદદ કરી. મરચાં ઉતારવા તો સારું હોય. હવે આજ ફેરે મોડા ઉતારે ને તે પીરા પડવા માંડ્યા, ભાવ કઈ ઉતર નથી, મોડા ઉતાર્યા લેટ. ને પાછાથી એટલે પેલે જવામાં હુરિયું થાય, રિક્ષા જાય તો ભેગા નાખીએ, નકર સ્પેશિયલ બાંધવા મૂંઘો પડે. તો જો વાંથી ઉતારતા ઉતારતા આ પૂગ્યા ને જો આ છોડવામાં એકદમ નેરવા હે ને મરચાં એ બાજુ મેં આમાં મોટા મોટા હે ને કે આમ અસલ આવા બધા હોત ને તો એકદમ જોરદાર નહીં થતા. ભાવ આવે તો, નકર તો કામ મિનિટ માથે પડે.
આવી જાય તો સારો રહે.
ભાવ આવે જાય તો સારું રહે, નકર આમાં કામ ખેડૂતને માથે પડે મજૂરી ખર્ચા. ને મકાઈના પોટા કોઈને ખાવાય પોપકોર્ન તો થયા, પોપકોર્ન પણ ન થયા ને હજે કાચા હે. જો હમણાં તો કેરી વાળી હે, સરસ મજાની ફ્રીજમાં મૂકી દીધી, ઠંડી થઈ ગઈ. ને આપણે આજ બનાવવાનું હે રસ. આ સરસ મજાની બની ગઈ બહુ દસ વાગ્યાની તો માણસોને દઈ દઈએ ને એક ભાઈ આવ્યો સાફ કરવા કરવા લાગવા હેલ્પ કરવાને, તો એ સા બધાને દઈ દઈએ. તો પાછ પૈસા લેવા આવ્યો
લો ને બેઠી.
એટલે મજૂરને દઈ દઉં. હવે તો અટાણે થયા બપોરના અગિયાર ને આપણી મરચાં ઉતારેલું, સરસ મજાનું દેશી ગવાનું શાક કરવાનું હોય.
ત્યાંથી શું કરો?
તો હાલો
મને તાડતો ન.
દેશી ગવારને શાક કરવાનું હે. તો પિંકી મુકેશભાઈ મરચા અલગ અલગ કરે, મોટા અલગ રાખે ને બહુ પાકે ગયા ને લાલ થઈ ગયા ને એ અલગ કરતા જાય વકલ. ને આ રાતા રાતા થઈ ગયા એ અલગ કાઢવા, મોટા મોટા એ અલગ કાઢી જજે. હમ
આમાં બપોરા કરવા કે ના બોલો ખાવો?
કરવાની જરૂર નથી.
બપોરાની જરૂર ને તો જે બનાવ્યું એનું કામ કરું? પાછો તું આવ્યો આજ, નકર કોઈ દી અહીંયા દેખાતો ના.
એવો કોઈ છે જે દી બપોરાનું કરે બધા પાથ ને જીવો કોણ ભરત ને. હમણાં તો કીધું કે ના નથી આવ્યા જીવા કદું કામ ભીડમાં પીડ્યા એ.
આવું આવું કરતા કરતા જ બીજું અવાડાનો ધંધા કરે સીરિયલ કાયમ ફોનમાં આવે. આવીને ફૂલ જોઈએ કામ સારા કરે છે.
એ નોકરી સડે ગયા તો એ વારો કરે જ.
પછી વાગી બે કરે છે.
હા, બે બે ઠેકાણે જઈ લઈએ તો કામ કરે.
પાછા બે પ્રસંગો, પાછા પ્રસંગો ને છે.
હા, એ પાછા હમણાં પ્રસંગો.